Hello everyone, welcome to Sonal's kitchen. આજે બનાવીશું આપણે ઉતરાયણ સ્પેશ્યલ sat Dhan No Mitho Khichdo. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં મગની દાળ લીધી છે અડધી વાટકી, ચણાની દાળ લીધી છે અડધી વાટકી, અડધી વાટકી ચણા લીધા છે, અડધી વાટકી ખીચડિયા ચોખા લીધા છે, અડધી વાટકી બાજરો લીધો છે, અડધી વાટકી ઘઉંના ફાડા લીધા છે. આખા ઘઉં પણ લઈ શકાય, એને અધકચરા ક્રશ કરવા પડે, એની બદલે મેં ફાડા લીધા છે. એક વાટકી જુવાર લીધી છે. જુવાર જે છે એ એક વાટકી લેવાની, બાકી બધા જ અનાજ અડધી વાટકી. હવે જુવારને આપણે મિક્સર જારમાં લઈ અને પલ્સ મોડ ઉપર અધકચરી ક્રશ કરી લેશું. આ રીતની જુવાર ક્રશ થઈ ગઈ છે. હવે બાજરો જે છે એને પણ મિક્સર જારમાં લઈ અને અધકચરો ક્રશ કરી લેશું. બાજરો આ રીતનો અધકચરો ક્રશ થઈ ગયો છે, એને વાટકીમાં લઈ લેશું. હવે એક મોટા વાસણમાં મગની દાળ, ચણાની દાળ, ચણા, ક્રશ કરેલી જુવાર, ઘઉંના ફાડા, બાજરો અને ચોખા નાખી દઈશું. હવે બધું જ આ રીતે મિક્સ કરી લેશું. આ ખીચડો મિક્સ કરી અને સ્ટોર પણ કરી શકાય છે. બજારમાં આ રીતનો રેડી ખીચડો મળતો હોય, પણ ઘરમાં આ રીતે બધું મિક્સ કરીએ તો ઘણો સસ્તો પડે છે અને ઘણી બધી વાર બનાવી પણ શકાય છે. હવે એક નાની વાટકીમાં ખીચડો લઈ લેશું. એક તપેલીમાં નાખી પાણી નાખી અને પાંચથી છ કલાક માટે પલળવા દેશું. ખીચડો પાંચ છ કલાક માટે પલળી ગયો છે. હવે એને આ રીતે હાથેથી ધોઈ ત્રણથી ચાર પાણીએ ધોઈ લેશું. હવે એક કુકરમાં જે વાટકીથી આપણે ખીચડો લીધો છે એ ચાર વાટકી પાણી નાખી દઈશું અને જે ધોઈને રાખેલો ખીચડો છે એ આમાં પાણી ગરમ થાય પછી નાખી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચ વિસલ કરી લેશું. એક વખત ચેક કરી લેશું. ખીચડો સરસ બફાઈ ગયો છે. આ રીતનું થોડું પાણી હોય એ રીતનો ખીચડો રાખવાનો છે. જો પાણી ન હોય તો થોડુંક પાણી નાખી દેવાનું. હવે એક કડાઈમાં બે ચમચી ઘી નાખી દઈશું. એમાં પાંચથી છ કાજુને આ રીતે સુધારીને લીધા છે, પાંચથી છ બદામ સુધારેલી અને સાતથી આઠ નંગ પિસ્તા સુધારીને લીધા છે, દસથી બાર કિસમિસ લીધી છે. ઘીમાં બધું જરાક સાંતળી લેશું.
લીલા વાલ લીધા છે થોડાક, એ નાખી દઈશું. લીલા વટાણા અને લીલી તુવેર લીધી છે. બધું ઘીમાં થોડુંક સાંતળી લેશું એટલે સરસ સુગંધ આવશે. હવે જે બાફેલો ખીચડો છે એ નાખી દઈશું. એમાં થોડું પાણીનો ભાગ છે, ન હોય તો થોડું પાણી નાખી દેવાનું, એટલે વાલ, વટાણા અને તુવેર જે છે એ સરસ રીતે બફાઈ જાય. હવે બધું બરાબર મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ સ્લો કરી અને થોડીવાર બધા જે કઠોળ લીલા નાખેલા છે એને બફાવા દેશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેશું. પાણી બધું બળી ગયું છે અને વટાણા અને વાલ પણ સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે પ્રેસ કરીને ચેક કરી લેવાનું. હવે એમાં જે વાટકી આપણે ખીચડો લીધો તો એ પોણી વાટકી ગોળ લેશું. ખાંડ પણ નાખી શકાય, પણ ખીચડામાં ગોળનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, કોઈ પણ ગોળ લઈ શકાય. બરાબર મિક્સ કરી લેશું અને ગોળ સરસ મેલ્ટ થાય એ રીતે આપણે સ્લો ફ્લેમ ઉપર હલાવતા રહેશું. ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. સરસ લચકા જેવો ખીચડો તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું. હવે એક ડીશમાં ખીચડાને લઈ લેશું. હવે એના ઉપર થોડું ટોપરાનું ખમણ છાંટી દઈશું, થોડી બદામ, થોડા પિસ્તા અને થોડા કાજુથી ખીચડાને ગાર્નિશ કરી લેશું. થોડી કિસમિસ મૂકી દઈશું. તૈયાર છે sat Dhan No Mitho Khichdo. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.